હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યભરમાં કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ઠંડા પવનોના કારણે રાજ્યભરમાં ઠંડીમાં નોંધપાત્ર વધારો થયો છે. લઘુત્તમ તાપમાન 8.2 ડિગ્રી સાથે નલિયા ઠંડુ ગાર થયું, તો અમદાવાદમાં પણ હાડ થીજવતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. લોકો તાપણા કરતા જોવા મળ્યા હતા. તો લઘુત્તમ તાપમાન નલિયામાં 8.2 ડિગ્રી જોવા મળ્યું. અમદાવાદ સહિત રાજ્યભરમાં કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. અમદાવાદમાં સવારથી જ ઠંડા પવનો સાથે શીતલહેર જોવા મળી રહી છે. તો ઠંડા પવનો સાથે ઠંડીમાં નોંધપાત્ર વધારો થતા લોકો ગરમ કપડામાં લપેટાયેલા જોવા મળી રહ્યા છે. તો રાજ્યભરમાં ઠંડીનો કેર રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી અને નલિયામાં સૌથી નીચું તાપમાન નોંધાયું છે. અલગ અલગ વિસ્તારોમાં ઠંડીના કારણે લોકો તાપણાનો સહારો લેતા પણ જોવા મળ્યા હતા.